કેમ છો ગુજરાતીઓ? આજે તમે લાઈવ Trading માં શું સાયકોલોજી વાપરવી જોઈએ, કઈ રીતે ટ્રેડ લેવો જોઈએ, શું એનો ટાર્ગેટ થવો જોઈએ. જો આ અહીંયા પ્રોફિટ આપણો ચાલે જ છે, બરોબર છે. આપણે આ ટ્રેડ લીધેલો છે, આપણો ત્યાં અહીંયા આગળ સ્ટોપ લોસ મૂકેલો છે અને સ્ટોપ લોસ હંમેશા હું મારી પોઝિશનમાં જો મૂકીને ટ્રેડ કરું. ડિસિપ્લિન હોય તો તમારે સ્ટોપ લોસ મૂકવો જરૂરી છે. જો મારો ઓપન ઓર્ડર હશે જ સ્ટોપ લોસમાં મૂકેલો, બરોબર છે. એકસો સાઠ રૂપિયાનો મેં સ્ટોપ લોસ મૂકેલો છે. મારી ખરીદી હતી એકસો સિત્તાસી રૂપિયાની આજુબાજુમાં અને આ તમે પોઝિશન જોઈ શકો છો. તો પોઝિશનમાં તમને જો અહીંયા બતાવે છે મારું પ્રોફિટ, બરોબર છે. હવે આ આ સ્ટોકની અંદર શું કરવા મેં એન્ટ્રી લીધી એ તમને સમજાવું તો તમે પહેલા એ સમજો. આપણે સ્ટોક આ ઓપ્શન બાઇંગ કરો છો, ઓપ્શન બાઇંગ શું કરવા કરવું જોઈએ અને ઓપ્શન બાઇંગ કરો તમે એમાં મોમેન્ટમ જોઈએ. પહેલી વસ્તુ મહત્વની શું છે કે એમાં મોમેન્ટમ જોઈએ. જ્યાં લગી મોમેન્ટમ ના મળે ને ત્યાં લગી તમે કોઈ વસ્તુમાં ટ્રેડ કરો ઓપ્શન બાઇંગમાં, તમારે ત્યાં સ્ટોપ લોસ થવાનો chances hundred and ten percent છે, બરોબર છે. પછી મેં એક બીજા સ્ટોકમાં પણ એક પોઝિશન બનાવેલી છે બીએસઈ. બીએસઈનો પણ મેં કોલ લીધેલો છે અને ડિલિવરી પણ લીધેલી છે. દસ શેરની મેં ડિલિવરી લીધેલી છે અને બાકી મેં એનો ઓપ્શન લીધેલો છે. પણ એનો ઓપ્શન તમે જોઈ શકો તો મેં છ હજાર છસોનો આઉટ the Money નો લીધેલો છે. હું બીએસઈ પછી બીએસઈ વિશે પછી વાત કરીશ. અત્યારે તમને મારુતિમાં મેં શુક્રવાર ટ્રેડ લીધો એ હું તમને સમજાવું. થોડીક વાર આ પીએનએલ આપણે સાઈડમાં રાખીએ, બરોબર, ચાલતું પીએનએલને. અને હું તમને હવે પહેલા ડેઇલી ચાર્ટમાં લઈ જાઉં. હું તમને જો આ સ્ટોકનું કઈ રીતે એનાલિસિસ કરવું એ તમને સમજાવું છું. સૌથી પહેલા તમારે ડેઇલી ચાર્ટની અંદર એનાલિસિસ કરવાનું. ડેઇલી ચાર્ટમાં તમે એનાલિસિસ કરી લો ને, બરોબર છે. આ ડેઇલી ચાર્ટ છે એટલે આખા દિવસની કેન્ડલ છે, બરોબર છે. એ કેન્ડલ આખા દિવસમાં તમે જોવો તો કે આનો ટ્રેન્ડ ચાલતો હતો, નેગેટિવ ટ્રેન્ડ ચાલતો હતો, બરોબર છે. તો તમે બાઇંગ સાઈડના કોઈ ટ્રેડ નથી મારી શકતા. હવે આ શું થયું, અહીંયા બ્રેકઆઉટ લાગ્યો. બ્રેકઆઉટ થયું ને, જ્યારે જ્યારે માર્કેટની અંદર કોઈ પણ સ્ટોકમાં બ્રેકઆઉટ થાય ને, એ બ્રેકઆઉટ ઉપર તમે જ્યારે ઓપ્શન બાઇંગ કરો ને તેમાં ચાન્સીસ વધી જાય છે, પ્રોબેબિલિટી વધી જાય છે કે તમને ત્યાંથી પૈસો મળી શકે, બરોબર છે. હવે આ બ્રેકઆઉટ થઈ ગયું એ તમને સમજાઈ ગયું કે આ બ્રેકઆઉટ તો લાગી ગયું. તો હવે આમાં આપણે એન્ટ્રી બનાવી છે, તો એન્ટ્રી બનાવી હોય તો આપણે ઇન્ટ્રાડેનો ચાર્ટ પંદર મિનિટનો ઓપન કરવો પડે. ઇન્ટ્રાડેનો ઓપન કરીએ આપણે પંદર મિનિટનો ચાર્ટ, તો તમે જુઓ જેવું બ્રેકઆઉટ થયું એટલે વન સાઇડેડ સ્ટોક ધીરે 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 પ્રાઇસ એક્શન આમાં પણ જોવાનું છે. જ્યારે તમે ઓમાં પ્રાઇસ એક્શન જોતા હતા ડેઇલી ચાર્ટમાં નેગેટિવ હતું, તો આજનું ઇન્ટ્રાડેનું પ્રાઇસ એક્શન શું લાગે છે? ઇન્ટ્રાડેનું પ્રાઇસ એક્શન શું છે? હાયર એન્ડ હાયર, બરોબર છે. આ નવો હાઈ લાગે છે, લો લાગી નવો હાઈ લાગે છે, હાઈ લો લાગશે પાછો નવો હાઈ લાગી શકે તેવી ચાન્સીસ છે. આ રીતે જ્યારે સ્ટોક ચાલતો હોય તો સ્ટોકમાં જ્યારે પુલ બેક આવે છે, મેં ક્યાં એન્ટ્રી લીધેલી, મેં અહીંયા ક્યાંક એન્ટ્રી લીધેલી સ્ટોક ઓપ્શનની અંદર, બરોબર છે. ઓપ્શનની અંદર મેં ત્યાં એન્ટ્રી લીધેલી જ્યારે આ સ્ટોકના સ્ટોક આ કેન્ડલમાં હેમર બનાવેલી હતી ને, ઇનસાઇડ હેમર બનાવેલી હતી ને, બરોબર છે. ત્યારે જે આ સ્ટોક આવ્યો ને ત્યારે મેં છે ને એમાં એન્ટ્રી બનાવેલી હતી, બરોબર છે.
મોટું કરી દો તો તમને સમજાશે. આ કેન્ડલ અને આ કેન્ડલની વચ્ચે મેં એન્ટ્રી લીધેલી હતી અને મેં નાનો એવો સ્ટોપ લોસ મૂકેલો છે. હવે આ ધીરે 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 મોમેન્ટમ પ્લે થાય છે, બરોબર? તો આ મોમેન્ટમને પ્લે થવા દે. હવે તમે જો, મેં ટાર્ગેટ મૂકેલો છે રિસ્ક રિવોર્ડ રેશિયો પ્રમાણે one is to four point ફોરનો risk reward ratio મેં મૂકેલો છે, બરોબર? અહીંયાથી લઈને અહીંયા લગીનો આપણો રિસ્ક રિવોર્ડ છે. હવે આ ટાર્ગેટ કઈ રીતે આવે છે, બરોબર? તો ટાર્ગેટ જુઓ, જ્યારે આ લેવલ હતું, આ એક રજિસ્ટર હતું, બરોબર છે, અગિયાર હજાર નવસો વીસ, અગિયાર હજાર નવસો વીસ તો એને ક્રોસ કરી દીધું છે, એની આજુબાજુ જ આ કેન્ડલ ટ્રેડ કરે છે, બરોબર છે? આપણે ટાર્ગેટ કયો બીજો મળી શકે છે? જ્યારે માર્કેટમાં કોઈ સ્ટોક બ્રેકઆઉટ થાય ને ત્યારે એ ઉપરના રજિસ્ટન્સ છે ને બ્રેક કરતું કરતું ભાગે છે માર્કેટ, બરોબર છે? એ નીચે સપોર્ટ લે અને ઉપરના રજિસ્ટન્સ બ્રેક કરતું કરતું ભાગે છે. તો ઉપરમાં હેવી રજિસ્ટન્સ જે દેખાય છે ને, ડેઇલી ચાર્ટનો રજિસ્ટન્સ હોય ને, ત્યાં લગીનો તમે ટાર્ગેટ મૂકી શકો છો. ડેઇલી ચાર્ટમાં મને બાર હજાર ને તોતેર થી લઈ અને બાર હજાર ને નવ્વાણું લગીનો મને ટાર્ગેટ મળતો હતો, એટલે મેં આ લોંગની પોઝિશન બનાવી અને બાર હજાર લગીનો મેં ટાર્ગેટ, બાર હજાર ને ચોરાસી લગીનો મેં ટાર્ગેટ મૂકેલો છે, બરોબર છે? જો અહીંયાથી બ્રેકઆઉટ થયું તો પેલો ટાર્ગેટ તરત જ અચીવ થઈ ગયો, પછી બીજો ટાર્ગેટ તરત જ અચીવ થઈ ગયો. હવે કયો ટાર્ગેટ છે? આ ત્રીજો ટાર્ગેટ. એટલે શું થાય છે કે જેટલા લોકો આમાં સાયકોલોજી શું છે એ સાયકોલોજી સમજો પેલા, બરોબર છે? એટલા લોકોએ આ લેવલેથી માર્કેટમાં મારુતિનો સ્ટોક શોર્ટ કર્યો, એટલે કે વેચ્યો હતો, બરોબર છે? એ વેચ્યો ને તો એ પ્રોફિટમાં ઊભા હતા. માર્કેટની અંદર એક સિમ્પલ સાયકોલોજી ચાલે છે, એ સાયકોલોજી શું છે ખબર છે? પ્રોફિટની અંદર લોકો જે પ્રોફેશનલ ટ્રેડર છે ને એ અનલિમિટેડ ઊભા રહે છે, બરોબર છે? અને સ્ટોપ લોસ મિનિમમ મારેલો હોય છે, એટલે કે જેની જેવી કેપેસિટી એટલો જ સ્ટોપ લોસ મારેલો હોય છે, બરોબર છે? તો જેટલા લોકો અહીંયાથી પોઝિશન, તમે વિચારો કે અહીંયા તમારી પોઝિશન મંદીની બનાવેલી હતી, બરોબર છે? તો સ્ટોક ધીરે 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 અહીંયા ઠેઠ આવ્યો તો તમને પ્રોફિટ મળતું હોય. હવે અચાનકથી સ્ટોક ઉપરની બાજુ ભાગવા માંડે તો શું થશે ખબર છે? તમે તમારા અમુક ટકા ક્વોન્ટિટી હશો ને એ તમે અહીંયા પ્રોફિટ બુક કરશો. માની લો કે સો ક્વોન્ટિટી તમે શોર્ટ કરેલી હોય તો તમે શું કરશો? પચાસ ટકા, સાઠ ટકા તમારી ક્વોન્ટિટી અહીંયા પ્રોફિટ બુક કરી નાખશો કે જે મળે છે એ પહેલા હું લઈ લઉં. પછી ચાલીસ ટકાની ક્વોન્ટિટી હોય ને એ જેવું અહીંયાથી ઉપર જાય ને તો તમે ચાલીસ ટકામાંથી વીસ ટકા પાછી અહીંયા પ્રોફિટ બુકિંગ કરો છો. હવે શું થશે કે હવે જે વીસ ટકા છે ને એને તમે કોસ્ટ ટુ કોસ્ટમાં રાખેલું, તો કોસ્ટ ટુ કોસ્ટમાં આ એકચ્યુઅલી પ્રોફેશનલ ટ્રેડરની સાયકોલોજી છે, આ એ સમજજો, પછી તમને ખબર પડશે કે મોમેન્ટમ શું કરવા આવે છે માર્કેટની અંદર, બરોબર છે? એ મોમેન્ટમ કઈ રીતે તમને જનરેટ થાય છે અને એ મોમેન્ટમનો ફાયદો કઈ રીતે ઉપાડવો એ સમજાવવા માંગુ છું. હવે માની લો કે કોસ્ટ ટુ કોસ્ટ તમે મૂકેલો હોય, એ લોકોએ શોર્ટ કર્યું હોય એને કોસ્ટ ટુ કોસ્ટ અહીંયા મૂકેલું હોય, બરોબર? હવે સ્ટોક અહીંયા આવશે ને તો આપણે કાપી નાખશું. જે વીસ ટકા ક્વોન્ટિટી હતી ને એમાં આપણે નથી પ્રોફિટ જતો કે નથી આપણે લોસ થયો. એ શું કરશે? શોર્ટ કરેલી વસ્તુ છે ને બાય કરશે, સેલ કરેલી વસ્તુ છે ને એ બાય કરશે. એટલે શું થશે? માર્કેટની અંદર એક મારા જેવો પ્લેયર હતો એ જોતો તો ચાર્ટને કે ભાઈ બ્રેકઆઉટ થાય તો હું બાઇંગ કરું, બરોબર છે? તો મોટા પ્લેયર બ્રેકઆઉટ કરાવ્યું અને બે બીજા બધા જેટલા પ્લેયર હતા એ શું હતા, શોર્ટની પોઝિશનમાં બેઠા હતા. એ શોર્ટની પોઝિશનમાં બેઠા હતા. હવે અચાનકથી સ્ટોક ઉપર જવા માંડ્યો તો શું થવા માંડ્યું? પોઝિશન બધાની ચેન્જ થવા માંડી અને જે લોકો કોસ્ટ ટુ કોસ્ટ ઉપર સ્ટોપ લોસ મૂકીને બેઠા હતા એ લોકો એની પોઝિશન ચેન્જ કરવા માંડી. સેલ કરેલું હતું તો બાય કરવાનું ચાલુ કરી દીધું. એ બાય કરવાનું ચાલુ કરે, એક મારા જેવો પ્લેયર રેન્ડમ બાય કરે, બે પ્લેયર માર્કેટની અંદર વન સાઇડેડ બાય કરવાનું ચાલુ કરે, બરોબર છે. અને મોટો પ્લેયર હોય ને એને સ્ટોક ચડાવો તો બાઇંગ કરે છે, એટલા એના કારણે સ્ટોક ચડે છે ઉપર. હવે મોટા પ્લેયરમાં કોણ આવે? મોટા પ્લેયરમાં તમારે જે સમજવું હોય, જે લોકો આવતા હોય, તમે એમ સમજો એફઆઈ ડીઆઈ સમજો, ફોરેન ઇન્વેસ્ટર અને ડોમેસ્ટિક ઇન્વેસ્ટર, એ સમજવું હોય કે કોઈ એવો પર્સન છે જેની પાસે બહુ ઝાઝા પૈસા છે એવું સમજવું હોય તો પણ ઠીક છે, બરોબર છે. એટલે જે સમજો એ મોટો પ્લેયર ઉપરની બાજુ સ્ટોક લઈ જાય છે, આપણે ઉપરની બાજુ જવું છે, પણ પેલા સ્ટોકને ડેઇલી ચાર્ટમાં બ્રેકઆઉટ થવા દેવાનું. ડેઇલી ચાર્ટમાં બ્રેકઆઉટ થાય પછી ઇન્ટ્રાડેનું પ્રાઇસ એક્શન જોવાનું. ઇન્ટ્રાડેનું પ્રાઇસ એક્શન જોઈ અને જ્યાં પુલ બેક આવે ત્યાં પુલ બેકમાં તમારે તમારી એન્ટ્રી બનાવવાની અને ઓછામાં ઓછો સ્ટોપ લોસ મળતો હોય ને તો જ એન્ટ્રી બનાવવાની. એવું નથી કે ભાઈ તમને જો ભાઈ બ્રેકઆઉટ થઈ ગયો અને તમને સ્ટોપ લોસ બહુ મોટો મળે છે, બરોબર, અને ટાર્ગેટ મળે ન મળે એની તો કોઈ હોતી જ નથી આમાં પ્રોબાબિલિટી, બરોબર છે. એ ટાર્ગેટ તો પછીનું કામ છે. પહેલા આપણે આપણું હંમેશા લોસ વિશે વિચારવાનું, હું કેવડો લોસ કરી શકું અને મારી રોજની લોસ કરવાની તાકાત કેટલી છે, બરોબર છે. તો એ લોસ કરવાની જો તમારી તાકાત હોય એ પ્રમાણેનો તમને સ્ટોપ લોસ મળતો હોય તો એમાં એન્ટ્રી બનાવી, બાકી ભલે સ્ટોક ભાગે જાય. આપણે કોઈ જો હું તમને એક સાચી વાત કરું તો માર્કેટની અંદર છે ને રોજ ઉઠીને Trading કરવું ને, બરોબર, એ મહત્વનું નથી. એના કરતાં પાંચ દિવસે એક ટ્રેડ કરવો ને એ વ્યવસ્થિત ટ્રેડ કરવો ને એ મહત્વની વસ્તુ છે, સમજાણું? માર્કેટમાં ટકવું એ મહત્વનું છે. માર્કેટની અંદર રોજ Trading કરીને બસો પાંચસો રૂપિયા કમાવાને એ બહુ એ કોઈ મહત્વની વસ્તુ નથી. જો તમે અઠવાડિયે એક ટ્રેડ મારીને બે હજાર પાંચ હજાર રૂપિયા પણ બનાવી શકો અને એવી તમારી સાયકોલોજી થઈ જાય, તમારું ડિસિપ્લિન થઈ જાય કે મને મારી સિચ્યુએશન મળે તો જ હું માર્કેટની અંદર ટ્રેડ કરીશ, બાકી હું બેસીશ શાંતિથી જોઈશ માર્કેટને અને ચાર્ટ જોઈશ, સમજીશ અને એનું વિશ્લેષણ કરીએ રાખીશ, બરોબર. ખાલી ખોટે ખોટું Trading નહીં કરું. જો આ તમારામાં બુદ્ધિ આવી જાય તો માર્કેટમાંથી કોઈ તમને રોકી નથી શકતું પૈસા છાપવાથી, બરોબર. તમે રોજ પૈસા છાપી શકો રોજ, એટલે મીન્સ કે ભાઈ એવરેજિંગ તમારું રોજ થઈ જશે. ભલે અઠવાડિયે પાંચ હજાર કમાણા તમે એક ટ્રેડની અંદર, પણ એને એવરેજ કરો બાવીસ દિવસ સાથે. માર્કેટ બસ ત્રીસ દિવસ નથી ખુલ્લું રહેતું, બાવીસ દિવસ ખુલ્લું રહે તો બાવીસ દિવસ સાથે તમે એવરેજિંગ કરો તો પાંચસો રૂપિયા થતા હોય કે ત્રણસો રૂપિયા થતા હોય, પણ તમારું એવરેજિંગ નીકળી જશે કે ભાઈ હું રોજના બસો ત્રણસો કમાવું. ડેઈલી કમાવું મહત્વનું નથી સ્ટોક માર્કેટ, બરોબર. અને હવે બીજી વસ્તુ એ કે તમે સાયકોલોજી જો, હવે તમે કહો હું આને હોલ્ડ કેમ કરું? મોટામાં મોટી બધા રિટેલર ટ્રેડરનો એક જ પ્રોબ્લેમ હોય છે, હું આને હોલ્ડ કેમ કરું આ પ્રોફિટને, બરોબર છે.
પ્રોફિટને હોલ્ડ કરવા માટે તમારે એક્સપિરિયન્સ જોઈએ. એક્સપિરિયન્સ સિવાય બીજું કાંઈ તમે નથી કરી શકતા, બરોબર છે? તમારે એક વસ્તુ ઠાની લેવાની છે, કાં હું સ્ટોપ લોસ દઈશ અને કાં હું ટાર્ગેટ લઈશ, બીજું કોઈ વસ્તુ નહીં. હું વિડીયો બનાવું છું, બારસો રૂપિયાનું મને પ્રોફિટ મળે છે, એક સાધારણ પ્રોફિટ મળે છે. મારું બારસો રૂપિયામાં કાંઈ હૈયું ઊંચું નીચું નથી થતું, બરોબર છે? આ એ કદાચ બારસો વાળું મારું પ્રોફિટ વયું જશે તોય મને કોઈ પ્રોબ્લેમ નથી, હું સ્ટોપ લોસ દેવા માટે તૈયાર છું. મારો ratio one is to one કોઈ દિવસ હું રાખતો જ નથી, બરોબર છે? હજાર સામે હજાર હું નથી લેવા કોઈ દેતો, હજાર સામે હું બે હજાર રૂપિયા તો મિનિમમ મારે જોઈએ જ, બરોબર? એનાથી વધારે માર્કેટ આપી જાય, સારું માર્કેટ છે તો કોઈ પ્રોબ્લેમ નથી. તો તમે હોલ્ડ કઈ રીતે કરવું? હોલ્ડ કરવા માટે તમારે કેન્ડલ સ્ટિકની સાયકોલોજી સમજવી પડે, બરોબર છે? હવે તમારે કેન્ડલ સ્ટિક જોઈએ જોઈએ રાખવાની. તો માની લ્યો કે અહીંયાથી લાલ કેન્ડલ કરે અને નીચેની બાજુ આવે, બરોબર? શરૂઆતના તમે બિગનર છો તો તમે કાંઈ વાંધો નહીં, ત્રણ કેન્ડલ પંદર મિનિટની ગ્રીન તમે એને ટ્રેડ કરવાની ટ્રાય કરો. એક કેન્ડલ ગ્રીન થઈ, પાછી કેન્ડલ ગ્રીન થઈ, ત્રીજી કેન્ડલ હજી ગ્રીન થવી જોઈએ. મોસ્ટ ઓફલી પ્રોબેબિલિટી એ જ્યારે મોમેન્ટમમાં સ્ટોક આવે, મેં સોમાંથી એંસી વખત એવું જોયું, ત્રણ કેન્ડલ પંદર મિનિટની લીલી કરે, ત્રણ કેન્ડલ પંદર મિનિટની લીલી કરે ને પછી જેની કન્સોલિડેશનમાં વયું જાય સ્ટોક, અથવા તો ત્યાં કોઈ પેટર્ન બનાવવા માંડે છે, અથવા તો ત્યાં પ્રોફિટ બુકિંગ આવવા માંડે છે અને પછી પાછું ઉપરની બાજુ નીકળે છે, અથવા તો ત્યાં પ્રાઇસ એક્શન બનવા માંડે છે, બરોબર છે? તો ત્રણ કેન્ડલ લગી તો મિનિમમ ઊભા રહેતા શીખો. ત્રણ કેન્ડલ લગી જો તમે મિનિમમ ઊભા રહેતા શીખી ગયા, બરોબર, તો તમને કોઈ રોકી નથી શકવાના પ્રોફિટમાં ઊભા રહેતા, બરોબર છે? મેં તો પર્સનલી હું તમને કહું ને તો મારું પીએનએલ છે ને આની અંદર અપલોડ કરેલું છે. મેં છેતાલીસ છેતાલીસ રૂપિયાના કોલ હજાર હજાર રૂપિયા લગી મેં હોલ્ડ કરેલા છે. સ્ટોક ઓપ્શનમાં કહું છું, બેંક Nifty માં નથી જતો. બેંક Nifty ને Nifty ને હું કોઈ દિવસ ટ્રેડ જ નથી કરતો. એ કમ્પોનન્ટ મને ગમતા જ નથી ટ્રેડ કરવા, બરોબર? એનું કારણ તમને સમજાવું. કોઈ સ્ટોક હશે ને એ ચાર ટકા, પાંચ ટકા, આઠ ટકા હાલી શકે ને એવી પ્રોબેબિલિટી છે. તમારો ઇન્ડેક્સ છે ને, હવે માની લો કે આજે તમારો ઇન્ડેક્સ કેટલા પર્સન્ટ ચાલ્યો, બરોબર? તો તમે જુઓ, Nifty બે પોઈન્ટ બે ટકા, બે પોઈન્ટ બે ટકા પણ Nifty ચાલી તો કેટલા પર્સન્ટ, પર્સન્ટેજ વાઇઝ બે પોઈન્ટ પચીસ ટકા થયું, તો પાંચસો ચાલી, બરોબર? હવે પાંચસો ચાલી એમાં એને ગેપ અપ ખોલી નાખ્યું, ગેપ અપ ખોલી અને પછી કન્સોલિડેશન કરે રાખે. એટલે Nifty ની અંદર હું કોઈ જાતનું બને ત્યાં લગી કામ નથી કરતો, સ્ટોક ઓપ્શનમાં જ હું કામ કરું છું, બરોબર છે? સ્ટોક ઓપ્શનમાં તમને બહુ મજા આવશે જો તમે સ્ટોક ઓપ્શનમાં કામ કરતા થઈ જાઓ ને તો, બરોબર છે? જો આરામથી ઊભું રહેવાનું, આપણે જે કાંઈ બી કામ કરતા હોય એ કામ તમે નોર્મલી કરો, કોઈ જાતનું ઉચક નીચક ન થવું જોઈએ. તમને આમ હૈયામાં જે બીક લાગે ને, બીક કાઢવા માટે હું તમને આવી રીતે સમજાવું છું, બરોબર?
કે ભાઈ મારો બારસો રૂપિયાનો પ્રોફિટ વયો જશે, કાંઈ વાંધો નહીં, આપણે શીખવા આવીએ ને માર્કેટની અંદર. તમે માર્કેટની અંદર શીખશો નહીં તો માર્કેટમાંથી મોટો પૈસો ક્યારે બનાવશો? માર્કેટ, હું તમને એક વાત કહું ને તો સ્ટોક માર્કેટ ઓપોર્ચ્યુનિટીમાં પૈસા બનાવે છે, બરોબર છે. હમણાં ત્રણ ચાર દિવસ પહેલા તમે જુઓ તો પાંચ ટકા ડાઉન ખુલ્યું હતું માર્કેટ, સર્કિટમાં ખુલ્યું. પછી તમે જુઓ તો લોકડાઉન હતું ત્યારે માર્કેટ ધડાધડ પડતું હતું. પણ તમને ખબર હોય કે કેવી રીતે Trading કરાય છે અને કેવી રીતે પ્રોફિટમાં ઊભું રહેવાય. આ ટાઈમે હું કોલ પુટની ડિલિવરી લઈ લઉં તોય ભડાકા ને ધડાકા માર્કેટમાં થાય છે. બબે હજાર રૂપિયાના પચાસ પચાસ હજાર રૂપિયા થઈ જાય છે, વીસ વીસ હજાર રૂપિયા થઈ જાય છે. તો એ ઓપોર્ચ્યુનિટી ચાર વર્ષ પાંચ વર્ષ તમે આવા નાના નાના પ્રોફિટ કરો, અત્યારે સ્ટ્રગલ કરો સ્ટોક માર્કેટની અંદર, અને એક જ મહિનો સ્ટોક માર્કેટ એવું તમને દેશે કે તમે ડૂચા કાઢી નાખશો માર્કેટની અંદરથી. પણ એ તમે જે પાંચ વર્ષ પીચ ઉપર ઊભા રહીને બેટિંગ કરતા હતા ને, એનું ભગવાને તમને ફળ આપેલું છે. એનું એવો મિનિંગ નથી કે તમે રોજ ઉઠી અને તમે ટેકનિકલ ચાર્ટ શીખી ગયા અને બધું શીખી ગયા તો ડેઈલી પૈસા બનશે. ડેઈલી પૈસા એ રીતે નથી બનતા. ઓપોર્ચ્યુનિટી મળે તમને, એના ઉપર તમે ટ્રેડ કરો અને બે ત્રણ વર્ષ ચાર વર્ષથી તમારી પ્રેક્ટિસ હોય અને તમે Trading કરે રાખો છો, એટલે તમને એ પણ ખબર પડી જાય કે ન્યૂઝની ઇફેક્ટ કેવી આવશે માર્કેટની અંદર. એ બધી વસ્તુ તમે જોયેલું હોય અને એવી ઓપોર્ચ્યુનિટી તમને મળે કે તમે એ ઓપોર્ચ્યુનિટી ઉપર કામ કરો, બે હજાર રૂપિયા, ત્રણ હજાર રૂપિયા કે પાંચ હજાર રૂપિયા લગાડો, પાંચ હજાર રૂપિયાના પચાસ હજાર થઈ જાય. તો આપણે જિંદગીની અંદર ભાઈ એવા ત્રણ ટ્રેડ કરવાના છે. બે હજાર ચાર હજાર વાળા પચાસ હજાર થઈ જાય અને પચાસ હજારનો એક ટ્રેડ મારો, પચાસ હજારના અડધા કરી. આમાં પણ રિસ્ક મેનેજમેન્ટ બહુ મહત્વનું છે. એવું નથી કે બે હજાર રૂપિયાના પચાસ હજાર રૂપિયા થઈ પણ ગયા તો પચાસ હજારથી પાછું ડ્રોડાઉન ન થવું જોઈએ, બરોબર છે. પચાસ હજારથી પાછા પચાસ હજાર તો રહેવા જોઈએ કોઈ પણ રીતે. પચાસ હજાર વાળા પચીસ હજાર તમે કરી શકો. પચીસ હજાર લગી તમે ધીરે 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 કરી અને તમે એમાં રિસ્ક લઈ શકો છો. તો બીજો ટ્રેડ મારો છો બીજી ઓપોર્ચ્યુનિટીમાં પચીસ હજાર રૂપિયા, પચીસ હજાર રૂપિયા વાળો સીધો પાંચ દસ લાખ રૂપિયા રિટર્ન કાઢે ઓપ્શનની અંદર, બરોબર. તો એ પછી તમને કોઈ રોકી નથી શકવાનું માર્કેટની અંદર. કઈ રીતે ટ્રેડ કરવું, શું કરવું, એ બધી વસ્તુ તમને સમજાઈ જશે. એટલે બે થી ત્રણ ટ્રેડ તમે આવી રીતના કરશો ને, તમારી પાસે બેલેન્સ બની જશે, ઝીરોમાંથી ઝીરો થઈ જશે. પણ જે પહેલા તમે તમારું કેપિટલ નાખેલું છે પચાસ હજાર લાખ રૂપિયા, એ એને પહેલા સેવ કરતા શીખો. એ માર્કેટને કોઈ હિસાબે પાછું નથી દેવાનું. આ નુકસાની થશે એ કરે રાખો, નફો ખોટ નફો ખોટ એ ચાલે રાખશે, એમાં કોઈ દિક્કત નથી. પણ લિમિટેડ લોસ કરો અને પ્રોફિટ મોટો કરવાની ટ્રાય કરો, પ્રોફિટમાં ઊભા રહેવાની ટ્રાય કરો. હું તમને જો એક મેં લાઈવ ટ્રેડ મારેલો છે, આવો ટ્રેડ છે, ત્રણ હજાર રૂપિયાનું ઇન્વેસ્ટમેન્ટ કરેલું છે, બરોબર છે. આ બીએસઈ નો છ હજારનો કોલ છે. લોકોને ઘોડા ઉડાડવા બહુ ગમે છે, બરોબર છે. હું ઘોડા ઉડાડતા શીખડાવું, ઘોડા કેમ ઉડે ને એના એના પાછળ શું સાયકોલોજી છે, કઈ રીતે ઉડે. મેં ઘોડા બહુ ઉડાડેલા છે માર્કેટની અંદર, પણ સ્ટોક ઓપ્શનમાં ઘોડા ઉડાડું અને મહિનો મહિનો દિવસ આખે આખા છે ને ઓપ્શન બાય કરીને ઊભો જો કાં ઝીરો થઈ જાય કાં હીરો થઈ જાય. જે લોકો તમે બેંક Nifty માં કરો ને હીરો ઝીરો, બરોબર, એ વસ્તુ સ્ટોક ઓપ્શનમાં કરવાનું. સ્ટોક ઓપ્શનમાં તમને બેસ્ટ ઓપોર્ચ્યુનિટી મળશે. હવે હું તમને જો બીએસસીમાં બીએસસીના ચાર્ટ પર લઈ જાઉં, આ બીએસસીનો ચાર્ટ છે, બરોબર છે.
બીએસઈનો ચાર્ટ આપણે પહેલા ડેઇલી ચાર્ટની અંદર, ડેઇલી ચાર્ટમાં આપણે સમજીએ. હવે તમે જુઓ, ડેઇલી ચાર્ટની અંદર આ રીતની પોઝિશન બનેલી છે, એટલે કે આ શું થશે કે ડેઇલી ચાર્ટમાં હવે બ્રેકઆઉટ થવાની તૈયારી છે. બ્રેકઆઉટ થાય ને એટલે શું થાય ખબર છે? કોઈ પણ સ્ટોક બ્રેકઆઉટ થાય ને એટલે આવી મોટી મોટી કેન્ડલ કરે. ત્યારે જો અહીંયા એક વખત, આ બે વખત અને આ ત્રણ વખત રજીસ્ટ્રેશન લીધું. હું તમને બતાવું, જો આ એક વાર રજીસ્ટ્રેશન લીધું, આ બીજી વાર રજીસ્ટ્રેશન લીધું, આ ત્રીજી વખત રજીસ્ટ્રેશન લીધું. હવે ચોથી વખત જો કેવી મોમેન્ટમ, અને મોમેન્ટમમાં એક દિવસ, બે દિવસ, ત્રણ દિવસ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, નવ દિવસમાં સ્ટોક ક્યાં પહોંચ્યો? તો સ્ટોક તમે જોઈ લ્યો પેલા કે ક્યાં પહોંચ્યો નહીં. બ્રેકઆઉટ જેવું થયું એટલે સ્ટોક પહોંચી ગયો પાંચ હજાર આઠસો વીસ. એટલે ક્યાંથી? તો કે એક્ઝેક્ટ તમે ગણો તો પાંચ હજાર કરો, પાંચ હજારથી આઠસો, એટલે આઠસો પોઈન્ટ દસ જ દિવસની અંદર સ્ટોક હાલી ગયો. તો આપણે શું જોઈએ છે ઓપ્શન બાઇંગની અંદર? મોમેન્ટમ જોઈએ છે, મોમેન્ટમ, બરોબર. હવે માની લ્યો કે મેં અહીંયા શું બાય કર્યું છે ખબર છે? છ હજાર છસો નો કોલ. હવે આ આ સ્ટ્રાઇક અત્યારે સ્ટોક ક્યાં ટ્રેડ કરે છે? પાંચ હજાર નવસો પર, બરોબર. તો હું આ છ હજાર છસો એટલે મારા સ્ટોકથી કેટલું દૂર થાય? તો કે છસો થી સાતસો પોઈન્ટ હું દૂર બેઠો છું કોલ કોલમાં. છ હજાર છસો નો કોલ મારી આ પાંચ હજાર નવસો થી લઈ અને છ હજાર છસો પહોંચાડવો હોય આ સ્ટોકને તો એને કમસે કમ છસો થી સાતસો રૂપિયા ચાલવું પડે, બરોબર છે. તો હવે મને ખબર છે ડેઇલી ચાર્ટની અંદર બ્રેકઆઉટ મળે એમ છે, અને આ કાલે કે પરમદી ધીરે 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 કરતો છસો, સાતસો, આઠસો પોઈન્ટ આ સ્ટોક ચાલી જાય તો આજે ઓપ્શનનો પ્રાઇસ સત્યાવીસ રૂપિયા ચાલે છે. એ સત્યાવીસ રૂપિયાવાળી પ્રાઇસ હું તમને દેખાડીશ કે દોઢસો, બસો, ત્રણસો લગી વહી જાય, બરોબર. આવી રીતે માર્કેટની અંદર ઘોડા ઉડે. આ વસ્તુ ટ્રેડ કરો, ઓપોર્ચ્યુનિટીનો તમે કમાલ કરો અને પૈસા બનાવો. ડેઇલી ટ્રેડ કરી અને કોઈ પૈસો નથી બનવાનો, બરોબર છે. આખું વિડીયો તમને જોજો શાંતિથી, રાતે બેસી એન્ટ્રી ભરાવીને શું સમજાવવું જોઈએ, બરોબર. અને આના ઉપર પ્રેક્ટિસ કરો, વારંવાર પ્રેક્ટિસ કરો. જ્યાં લગી તમને જીત ના મળે ત્યાં લગી તમે પ્રેક્ટિસ કરો. શું કરવા પ્રેક્ટિસ નહીં કરતા? મેં ત્રણ વર્ષ પ્રેક્ટિસ કરી, ચાર્ટ જોયા, કોઈ દિવસ Trading નથી કર્યું ત્રણ વર્ષ લગી, ખાલી મેં ચાર્ટ જ જોયા. ત્રણ વર્ષ પછી મેં Trading કરવાનું ચાલુ કર્યું. અને હું પહેલી વખતથી Trading મેં જ્યારે કર્યું ત્યારે મેં સ્વિંગ Trading ચાલુ કર્યું. ડાયરેક્ટ હું ઓપ્શન બાઇંગમાં આવ્યો નથી. મને ખબર પડી કે અચ્છા, Equity માં આવી રીતે ટ્રેડ થાય. પછી Equity ની અંદર મેં Intraday Trading ચાલુ કર્યું. પછી મેં ધીરે ધીરે ફ્યુચર ટ્રેડ કરવાના ચાલુ કર્યા. પછી હું ઓપ્શન બાઇંગ. બધા સ્ટેપ છે, સ્ટેપ બાય સ્ટેપ તમે કામ કરશો, તમારા પૈસા કોઈ દિવસ ગુમાવશો નહીં તમે સ્ટોક માર્કેટની અંદર.
અને બધી વસ્તુ તમને આવડી જશે, કેટલા પૈસાનો રિસ્ક લેવો, અને પછી તમને કોઈ દિવસ તમને પ્રોફિટની અંદર ડર પણ નહીં લાગે. કારણ કે તમે Equity માં ટ્રેડ કરેલું હોય, જોયેલું હોય કે ભાઈ Equity બબે ટકા, દસ દસ ટકા, વીસ વીસ ટકાની સર્કિટમાં હું ઉભેલો હતો, તો ઓપ્શનમાં શું કરવા વીસ ટકાની સર્કિટમાં ના ઊભો? મને ઓપોર્ચ્યુનિટી મળી, ઓપોર્ચ્યુનિટી મળી, મેં ટ્રેડ કરેલો છે આજે, બરોબર છે. અને આજે જ આ વીસ ટકા તો નથી હાલ્યું, પણ દસ ટકા હાલી ગયો, તો મને ખબર છે સ્ટોકનો બિહેવિયર કે આ સ્ટોક હાલતા ને ચાલતા વીસ ટકાની સર્કિટ માર દે, જ્યારે બ્રેકઆઉટ મારે ને ત્યારે. તો હું શું કરવા ઓપ્શનમાં ઊભો ન, હું શું કરવા ભાગી જાઉં દસ હજારના પ્રોફિટમાં? હું ઊભો રહીશ પચાસ હજારના પ્રોફિટમાં. આવી રીતે મેં બજાજ ઓટોમાં ટ્રેડ કરેલો હતો. તમે પીએનએલ મારું જોજો, ચારથી પાંચ વર્ષનું મેં અપલોડ કરેલું છે. પીએનએલમાં મેં દેખાડેલું છેતાલીસ રૂપિયા વાળો મેં કોલ એક હજાર લગી ગયેલો હતો, બરોબર. ઓપ્શન બાય કરેલો હતો, પુટ પુટ ઓપ્શન બાય કરેલું છેતાલીસ રૂપિયામાંથી, અને મેં એને વેચ્યો છસો પચાસ કે સાતસો પચાસની આજુબાજુ. એક હજાર લગી તો મેં એને જોયો હતો, સાઠ સિત્તેર પિચોતેર હજાર લગીનો મેં પ્રોફિટ જોયો હતો ખાલી ત્રણ હજાર રૂપિયાના ઇન્વેસ્ટ, ત્રણ હજાર કે ચાર હજાર રૂપિયાનું ઇન્વેસ્ટમેન્ટ. હવે એમાં મેં લાખ રૂપિયા નાખ્યા હોય, સમજી લો કેવડા રૂપિયા બનાવી. એટલે તમે સમજો કે એવો ટાઈમ આવશે, તમે રોજે રોજ Trading કરો છો, રોજે રોજ માર્કેટમાં બેઠા રહ્યો તો તમારા માટે એવો ટાઈમ આવશે, ઉપરવાળો ટાઈમ દે, તમે મહેનત કરો એની વાત એની પાછળ તમે મથામણ કરે રાખો, એક વાર તમને એવો ટાઈમ આપી દેશે. પણ સમજી વિચારીને કામ કરવાનું છે. એવો ટાઈમ નહીં આપે કે તમે સટ્ટો રમો, આ વસ્તુ લઈ લો તો કાલે દસ હજાર થઈ જાય, મારા પૈસા વીસ હજાર થઈ જશે, ત્રીસ હજાર થઈ જશે. આ રીતે રમશો તો કોઈ દિવસ નથી બનવાના. માર્કેટની અંદર કોઈ દિવસ સટ્ટો ન રમો, કોઈએ કીધું અને લઈ લીધું એવી રીતે ના રમો. પોતાનું એનાલિસિસ કરો, વ્યવસ્થિત સમજો, એક વર્ષ બે વર્ષ ટાઈમ દો માર્કેટને, પછી Trading કરો ધીરે ધીરે, મેં કીધું સ્ટેપ બાય સ્ટેપ, અને પછી કામ કરો તો તમારું કામ વ્યવસ્થિત થાય. ઓકે, અને વિડીયો તમને સારો લાગ્યો હોય તો એક લાઇક મારી દેજો અને પછી એક કોમેન્ટ મારી દેજો કે શું તમને સમજાણું કે ના સમજાણું.